અંકલેશ્વર ગડખોલ પાટિયા ઐય્યપ્પા ટેમ્પલ્સ પાસે 8 દુકાનો સીલ બૌડા દ્વારા મારવામાં આવ્યું હતું. તુલસીપત્ર સોસાયટીઓ આગળ આવેલા કોમ્પ્લેક્સ ભાગમાં બૌડા દ્વારા કાર્યવાહી કરી હતી અને કોમ્પ્લેક્સ બાંધકામ માટે જરૂરી પરવાનગી લેવામાં આવી ન હતી. અંકલેશ્વર તાલુકાના ગડખોલ વિસ્તારમાં આવેલા અયપ્પા મંદિર પાસે તુલસીપત્ર કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર બાંધકામ સામે ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ બૌડા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. બૌડાએ કોમ્પ્લેક્સની કુલ 8 દુકાનોને સીલ કરી દીધી છે. મળતી માહિતી મુજબ, તુલસીપત્ર કોમ્પ્લેક્સ આગળના કોમ્પ્લેક્સ બાંધકામ માટે જરૂરી પરવાનગી લેવામાં આવી ન હતી. બિલ્ડરે પરવાનગી વગર બાંધકામ કરીને દુકાનનું વેચાણ કરી દીધું હતું. કાર્યવાહી કરતા પહેલા બૌડા દ્વારા દુકાનદારો તેમના માલ સામાન બહાર કાઢવા માટે સમય આપવામાં આવ્યો હતો. વેપારીઓ પોતાના સામાન સુરક્ષિત રીતે ખસેડી લીધા બાદ તંત્ર દ્વારા દુકાનોને સીલ કરવામાં આવી હતી. આ કાર્યવાહી ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ અને અંકલેશ્વર શહેરી બી ડિવિઝન પોલીસ મથકની મદદથી કરવામાં આવી હતી. ગેરકાયદેસર બાંધકામ સામેની આ કાર્યવાહીથી આવા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.